rajkot RTO કચેરીનું નવું બિલ્ડિંગ ગણતરીના મહિનાઓ પહેલા તૈયાર થઈ ગયું છે, પરંતુ હજુ સુધી ફર્નિચરના વાંકે મહિનાઓથી કામ અટકેલું પડ્યું છે. 2 વર્ષથી વધુનો સમય થવા છતાં આજ સુધી RTO કચેરી લોકો માટે કાર્યરત કરવામાં નથી આવી. આ ઉપરાંત નવા ટ્રેકનું કામ પણ હજુ સુધી શરૂ કરવામાં નથી આવ્યું, જેથી પૂરું ક્યારે થશે એ કહેવું તો હવે મુશ્કેલ છે. આ જોતા બખોલમાંથી 2 વર્ષે માંડ કરીને હાથી નીકળ્યો ત્યાં પૂંછડે આવીને અટક્યું હોવાની ચાલતી કામગીરી પરથી લાગી રહ્યું છે. રૂપિયા 9.78 કરોડના ખર્ચે નિર્માણ પામેલું RTO બિલ્ડિંગ તૈયાર થઈ ગયું છે, પરંતુ આરએનબી દ્વારા ફર્નિચરનું કામ શરૂ ન કરવામાં આવતા અથવા તો ટેન્ડર પ્રક્રિયામાં ઉતાવળ ન કરવામાં આવતા મહિના પહેલા તૈયાર થયેલું RTO બિલ્ડિંગ હવે ફર્નિચરના વાંકે લોકાર્પણની રાહ જોઈ રહ્યું છે. rajkot જિલ્લાની જનતાને અને આરટીઓના અધિકારીઓ અને કર્મચારીઓને નવા બિલ્ડિંગમાં પ્રવેશ માટે લાંબો સમય સુધી રાહ જોવી પડે તેમ કાચબા ગતિએ ચાલતા કામને જોઈને લાગી રહ્યું છે. તારીખ 20 નવેમ્બર 2021ના રોજ તત્કાલીન વાહન વ્યવહાર મંત્રી અરવિંદ રૈયાણીએ આરટીઓના નવા બિલ્ડિંગ માટેનું ખાતમુહૂર્ત કર્યું હતું અને 11 મહિનાના ટૂંકા સમયમાં નવું RTO બિલ્ડિંગ નિર્માણ પામશે તેવું જણાવ્યું હતું. આજે 2 વર્ષથી વધુનો સમય પૂરો થઈ ગયો હોવા છતાં આરટીઓનું નવું બિલ્ડિંગ કે ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનો ટ્રેક જનતા માટે કાર્યરત કરવામાં નથી આવ્યો. આ જોતા જિલ્લાના જવાબદાર અધિકારીઓ અને નેતાઓને કેન્દ્ર સરકારના જ પ્રોજેક્ટ વહેલી તકે પૂર્ણ થાય તેમાં જ રસ હોય તેવું લાગી રહ્યું છે. આ બિલ્ડિંગનું લોકાર્પણ અને નવા ટ્રેકના કામ બાબતે પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી કે એમ ખપેડ સાથે વાત કરતા aajkaalને જણાવ્યું હતું કે નવા બિલ્ડિંગનું સિવિલ વર્ક પૂરું થઈ ગયું છે, માત્ર ફર્નિચરની કામગીરી જ બાકી છે, જેનું માર્ગ મકાન વિભાગ દ્વારા ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. કામ પૂર્ણ થયાના ટૂંક સમયમાં સરકારની સૂચના મુજબ લોકાર્પણ માટેની ગતિવિધિ હાથ ધરવામાં આવશે.
જરૂર, આરટીઓનું બિલ્ડિંગ જે છે એનું સિવિલ કન્સ્ટ્રક્શનનું કામ પૂરું થઈ ગયું છે અને એની અંદર હજી ફર્નિચરના કામકાજને બાકી છે, જે અત્યારે આરટીઓના હસ્તક હજી બિલ્ડિંગ આવ્યું નથી.
કેટલા કરોડના ખર્ચે આ બિલ્ડિંગ છે તે તૈયાર થયું છે ને આ જે જૂના બિલ્ડિંગની તુલનામાં શું નવું છે?
ટોટલી અત્યારે જે કહેવાય કે જૂનું બિલ્ડિંગ છે એ પુરાનું, એટલે કે જૂનું કન્સ્ટ્રક્શન છે અને અત્યારે નવું જે બિલ્ડિંગ બની રહ્યું છે એ અદ્યતન બની રહ્યું છે કે જેની અંદર તમામ પ્રકારની ફેસિલિટીઝ હશે. અને જે તમે વાત કરી કેટલા કરોડના ખર્ચે જે બની રહ્યું છે, આશરે 7થી 8 કરોડના ખર્ચે બિલ્ડિંગ તૈયાર થઈ રહ્યું છે. બિલ્ડિંગની અંદર જે છે આપણે ડિજિટલાઇઝ પ્રમાણે જે ત્યાં નવી સિસ્ટમો હશે, ત્યાં ગાડી નવા ડેશબોર્ડ હશે અને જે કહેવાય કે પબ્લિક માટેના જે પાણીથી માંડીને બધી તમામ સુવિધાઓ ત્યાં રહેશે. જરૂર, કે જેની અંદર જે અત્યારે હાલ આપણે જોઈએ છે કે અત્યારે એક ટ્રેક તો આપણે કાર્યરત છે જ અને એની સાપેક્ષમાં એક બીજો ટ્રેક તૈયાર થઈ રહ્યો છે અને એ એક અદ્યતન ટ્રેક તૈયાર થવાનો છે.
ક્યાં સુધીમાં ટ્રેક તૈયાર થઈ જશે?
આશરે 3થી 4 મહિનાની અંદર એ તૈયાર થઈ જશે.